સુવર્ણપુરી સોનગઢના જૈન તીર્થક્ષેત્રમા નિર્મિત થઈ રહેલા ઇલેક્ટ્રોનિક્સ ડિજિટલ પ્રોજેક્ટ સામે જૈન સમાજનો ઉગ્ર વિરોધ. ભાવનગર જિલ્લામાં આવેલા સોનગઢમાં સુવર્ણપુરી જૈન તીર્થક્ષેત્રમાં સમાજના આગેવાનોને કહેવું છે કે કરોડોના ખર્ચે આ પ્રોજેક્ટનું નિર્માણ કાર્ય ટ્રસ્ટના બંધારણના ઉદ્દેશ્યની વિરુદ્ધ થઈ રહ્યું છે. આ વિશાળ પ્રોજેક્ટના કારણે જૈન ધર્મના સિદ્ધાંતો મુજબ વિવિધ જીવોની મોટી હિંસા થાય તેમ છે. આ પ્રોજેક્ટનું નિર્માણ તાત્કાલિક ધોરણે બંધ કરવાની તથા અહીં અગાઉ ટ્રસ્ટ દ્વારા નક્કી થયા મુજબ જૈન ધર્મના ભગવાનોની પ્રતિમાઓ બિરાજમાન કરવા તેમજ વિશાળ ડોમ ફરતે ભવ્ય ઝાંખી બનાવવાનો પ્રોજેક્ટ સાકાર કરવાની માંગણી કરવામાં આવી છે. સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભાવનગર જિલ્લામાં સોનગઢમાં શ્રી દિગંબર જૈન ધર્મનું સુવર્ણપુરી તીર્થધામ બન્યું છે. આધ્યાત્મિક સંત પૂજ્ય શ્રી કાનજી સ્વામી અને પૂજ્ય બહેન શ્રી ચંપાબેને અહીં પિસ્તાલીસ વર્ષ સુધી સાધના કરીને જૈન ધર્મના ઉપદેશ અંગે માર્ગદર્શન આપ્યું હતું. અહીં ટ્રસ્ટ દ્વારા એક કૃત્રિમ પર્વત બનાવીને શ્રી બાહુબલી ભગવાનની એકતાલીસ ફૂટ ઊંચી પ્રતિમા, શ્રી સૂર્યકીર્તિ ભગવાનની આરસની મોટી પ્રતિમા બિરાજમાન કરવા તથા જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર શ્રી મહાવીર સ્વામી ભગવાન તેમજ જ્ઞાની પુરુષ શ્રી કાનજી સ્વામી તેમજ બહેન શ્રી ચંપાબેનનો ઇતિહાસ મોડેલ સ્વરૂપે ટંકોત્કીર્ણ કરીને ઝાંખી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ માટે વિશ્વમાં પહેલો વહેલો વિશાળ લંબગોળ ડોમ અને તેમાં ઝાંખી બનાવવાનો વિચાર અને ડિઝાઇન રાજેન્દ્ર વી શાહે આપ્યો હતો. તે મુજબના આયોજન સાથે અહીં કામ પણ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડોમમાં ક્યારેય કોઈ અન્ય વ્યક્તિ, ટ્રસ્ટી કે બીજી વિચારધારા ધરાવતા વ્યક્તિના મન મુજબ ફેરફાર ન કરી શકે કે બીજી કોઈ સ્થાપના ન કરી શકે તેવું પણ નક્કી કરવામાં આવ્યું હતું. જો કે નેમિશભાઈ શાંતિલાલ શાહે પોતાના પાવર અને રૂપિયાના જોરે પોતાની પ્રસિદ્ધિ માટે અને પોતાના ઈરાદાઓ પાર પાડવા અહીં શ્રી સૂર્યકીર્તિ ભગવાનને બિરાજમાન કરવા ઉપર ચેરિટી કમિશનર પાસે જઈને ખોટી રીતે ગેરકાયદેસર સ્ટે લઈ આવ્યા હતા. તેમણે છળકપટથી પ્રપંચો કરીને અહીં ઇલેક્ટ્રોનિક્સ ડિજિટલ પ્રોજેક્ટ બનાવવા માટે જીદ કરીને જબરજસ્તીથી પ્રમુખ હસમુખભાઈ વોરા પાસે ગેરકાયદેસર રીતે આ પ્રોજેક્ટનું નિર્માણ કરવાનું નક્કી કરાવડાવ્યું હતું. જો કે સમય જતાં સમાજને અને ટ્રસ્ટીઓને ખબર પડી હતી કે આ ઇલેક્ટ્રોનિક્સ ડિજિટલ પ્રોજેક્ટમાં મોટા પ્રમાણમાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસ, લાઇટોનો ઉપયોગ થવાનો છે અને મોટા મોટા એસી લાગવાના છે. વળી તેમાં ભારે માત્રામાં પાણીનો પણ ઉપયોગ થવાનો છે. આ વિશાળ પ્રોજેક્ટના કારણે જૈન ધર્મના સિદ્ધાંતો મુજબ છ કાયના જીવોની મોટી હિંસા થાય તેવી ભીતિ છે, જે અમારા પૂજ્ય ગુરુદેવ શ્રી કાનજી સ્વામીની આજ્ઞાની વિરુદ્ધ છે. આ ઉપરાંત આ પ્રોજેક્ટનું નિર્માણ અમારા ટ્રસ્ટના બંધારણના ઉદ્દેશ્ય વિરુદ્ધ છે અને નીતિ નિયમોનું ઘોર ઉલ્લંઘન છે.
અગાઉ સોનગઢના કોઈપણ મંદિરોમાં કે મોટા મોટા સ્વાધ્યાય હોલોમાં પંખા પણ નાખવામાં આવ્યા નથી, તો પછી મોટા પ્રમાણમાં એર કન્ડિશનો અને ઇલેક્ટ્રોનિક્સ ડિજિટલ પ્રોજેક્ટ સ્થાપિત કરવાની વાત ક્યાંથી થઈ શકે? સમાજના લોકોના ઉગ્ર વિરોધ છતાં પણ નેમિશભાઈ શાંતિલાલ શાહ આ હિંસક પ્રોજેક્ટ બનાવવાની જીદ છોડતા નથી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Vasantlal Shah, Mumbai Parla રહું છું અને સોનગઢ મારી કર્મભૂમિ છે. પૂજ્ય અમારા ગુરુદેવ પૂજ્ય કાનજી સ્વામી અને પૂજ્ય બેન શ્રી ચંપાબેન નું આ સંસારમાં જો મને સાચો માર્ગ મળવાનું નિમિત્ત બન્યું હોય તો આ બંને મારા ગુરુ છે. આ ગુરુના કારણે અમારો મુખ્ય મુદ્દો એ છે કે બે હજાર તેરમાં આ જંબુદ્વીપ અને બાહુબલી ડોમ બનાવવાનો જે આઈડિયા આપેલો, જે કૃત્રિમ પહાડ બનાવીને ભગવાન બાહુબલીની મૂર્તિ બિરાજમાન કરવાની હતી, એ બિરાજમાન આજે થઈ ગઈ છે અને એની નીચે ડોમ બનેલો છે. એનો સારો આઈડિયા અને પ્લાન બધા મેં પોતે આપેલા અને હું એ પ્રોજેક્ટ મેનેજમેન્ટ કમિટીમાં મેમ્બર હતો અને એ એ કામ શરૂ થઈ ગયું હતું. એ કામ શરૂ થતાં વચ્ચેથી નેમિશભાઈ શાંતિલાલ શાહનો પ્રવેશ થયો, જે ખૂબ મોટા ધનપતિ છે અને મોટા દાતા છે. એ નેમિશભાઈ શાંતિલાલ શાહને એક એવો વિચાર આવ્યો કે આમાં જે રાજુભાઈએ જે પ્લાન બનાવ્યો છે કે જે બધા મોડલ સ્વરૂપે જે જ્ઞાની પુરુષોના, મહાવીર ભગવાનના ઇતિહાસના ઇતિહાસના મોડેલ બનાવવાના છે, એ મોડેલની જગ્યાએ ઇલેક્ટ્રોનિક ડિજિટલ પ્રોજેક્ટ કરવો. એ ઇલેક્ટ્રોનિક ડિજિટલ પ્રોજેક્ટ એમને ખાનગીમાં પ્રમુખને પ્રમુખ સાહેબને કોન્ફિડન્સમાં લઈ, વિશ્વાસમાં લઈ અને એ પ્રોજેક્ટની શરૂઆત કરી અને પછી બધું એમનું ધારું કામ થયું. હવે એ પ્રોજેક્ટનો બહુ વિરોધ થયો એટલે પ્રોજેક્ટ બંધ રાખવામાં આવેલો બે હજારથી બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધી. પણ હવે એવું જાણવા મળ્યું અને કામ પણ ચાલુ કર્યું. એટલે એની અંદર મુખ્ય મુદ્દો એ છે કે એ પ્રોજેક્ટ સુરક્ષિત નથી. Electronic digital project number one, એના બધા કારણ મેં મારા અઠ્યાવીસ પાંચ પચીસના પત્રોમાં આપેલા છે, એ વાંચી લેજો. હવે એ એ એ સિવાય એની અંદર બહુ મોટી હિંસા થાય છે, ખૂબ મોટી, કારણ કે એક લાખ લીટર આટલા મોટા ચાલીસથી પચાસ હજાર સ્ક્વેર મીટરના ડોમમાં એટલા મોટા એસી જોઈએ, એટલી બધી લાઇટિંગ થાય, ઇલેક્ટ્રોનિક ડિજિટલ ડિવાઇસ થાય, તો એ બધાના કારણે જે જીવ હિંસા થાય, પાણીની જીવ હિંસા થાય, છ કાયના જીવોની જીવ હિંસા થાય, એનો અમને સખત વિરોધ છે. અને